બાર જૂન અને ગુરુવારનો દિવસ ગુજરાત અને ahmedabad માટે ગોઝારો દિવસ સાબિત થયો છે. ભયાનક પ્લેન ક્રેશમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. એર ઇન્ડિયાનું આ વિમાન ahmedabadથી લંડન જઈ રહ્યું હતું અને આ વિમાનમાં ક્રૂ મેમ્બર સહિત કુલ બસો ને બેતાલીસ મુસાફરો હતા. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ વિમાનમાં સફર કરી રહ્યા હતા. આ ઘટનામાં તેમનું પણ નિધન થયું છે અને ahmedabadમાં એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારાઓની ઓળખ માટે સંબંધીઓના ડીએનએ નમૂના લેવામાં આવ્યા હતા. આ ઘટનામાં મોટાભાગના મૃતદેહો સંપૂર્ણપણે બળી ગયા છે, જેની ઓળખ કરવી મુશ્કેલ છે, પણ જેની ઓળખ થઈ ગયેલ છે તેવા મૃતદેહો તેમના પરિવારને સોંપવામાં આવી રહ્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મીન. ahmedabadમાં બનેલી ગોજારી દુર્ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા અને લોકોની ઓળખ કરવી મુશ્કેલ હોવાથી ડીએનએ સેમ્પલ મેચ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગઈકાલ સુધી લેવાયેલા સેમ્પલના પૃથ્થકરણની કાર્યવાહી થઈ છે. અત્યાર સુધી કુલ બસો પચાસ જેટલા સેમ્પલ લેવામાં આવ્યા અને આજે પણ ડીએનએ માટે સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરાઈ. માહિતી પ્રમાણે ahmedabad સિવિલ હોસ્પિટલમાં એક સાથે એકસો ને બાણું એમ્બ્યુલન્સનો ખડકલો કરવામાં આવ્યો છે. ahmedabad વિમાન દુર્ઘટનાના મૃતદેહો આપવાની શરૂઆત કરવામાં આવી છે. બારસો બેડ હોસ્પિટલ સામેના પીએમ રૂમમાંથી મૃતદેહો અપાઈ રહ્યા છે. ઓગણચાલીસ મૃતદેહના ડીએનએ અને પરિવારજનોના ડીએનએ મેચ થયા છે. પાંચ પાંચ પરિવારોને બોલાવી મૃતદેહ આપવામાં આવી રહ્યા છે. મૃતદેહ સાથે ડેથ સર્ટિફિકેટ અને ડીએનએ રિપોર્ટ પણ અપાશે. તબક્કાવાર રિપોર્ટ આવતા મૃતદેહ સોંપવાની કામગીરી કરાઈ છે. મંત્રી ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા પીએમ રૂમ પર ઉપસ્થિત છે. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અત્યાર સુધી ત્રણસો ને ચોવીસ ડીએનએ ટેસ્ટ કરાયા છે. અત્યાર સુધી ત્રણસો ચોવીસ મૃતદેહ અને બોડી પાર્ટ્સના ડીએનએ ટેસ્ટ થઈ ગયા છે. બ્રિટનથી ન આવી શકે એમ હોય એમના બ્લડ સેમ્પલ મંગાવાયા છે. એર ઇન્ડિયાના ઉત્તર પૂર્વીય રાજ્યોના પરિવારજનોના બ્લડ સેમ્પલ મંગાવાયા છે અને હજુ પણ નવ વિદેશી મુસાફરોના પરિવારના સેમ્પલ લેવાના બાકી છે. ચાર ભારતીય નાગરિકોના પણ સેમ્પલ લેવાના બાકી છે. ડીએનએ નો રિપોર્ટ બોતેર કલાકમાં આવશે. સામે જ અન્ય મૃતકોના પરિવારજનોએ સેમ્પલ આપવાની પ્રક્રિયા પૂર્ણ કરી છે. તો સાથે જ ahmedabad ખાતે એકસો ને બાણું એમ્બ્યુલન્સનો ખડકલો કરવામાં આવ્યો છે. ahmedabadમાં પ્લેન ક્રેશમાં જીવ ગુમાવનાર મૃતકોના પરિવારને મૃતદેહ સોંપવા માટે એમ્બ્યુલન્સનો ખડકલો થયો છે. વિવિધ જિલ્લામાંથી સબવાહિની એમ્બ્યુલન્સ આઈસીયુ ઓન વ્હીલ મંગાવાઈ છે. શહેર અને રાજ્યમાંથી એકસો બાણું મૃતદેહો સાથે સ્ટેન્ડ બાય વાહનો રાખવામાં આવ્યા છે. ગઈકાલે આઠ મૃતદેહની ઓળખ બાદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યા છે અને એમ્બ્યુલન્સના ડ્રાઈવર સહિત સિવિલ હોસ્પિટલમાં રજીસ્ટ્રેશન કરાયા છે. તો વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.